પોલીસને ગાંજો પકડી પાડવામાં સફળતા પોલીસ દ્વારા વીસ કિલો ગાંજો સાથે એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે પાણેસરા પોલીસે પાડેસરા પોલીસ પ્રેમનગર ભેદવાડ એક મહિલાને ગાંજો વેચાણ કરતા ઝડપી લેવાઈ હતી જેમાં પાણેસરાની સર્વેલન્સ પોલીસ રેડ કરતા મહિલા પાસેથી બે કિલો પાંચસો ગ્રામ જેટલો જ્યારે કિંમત બે લાખ એક હજાર જેટલાનો કાંછો કબ્જે કર્યો હતો જેમાં પાંડેસરા પોલીસ સ્ટેશન આપી આવી દ્વારા કાંચો બહુ મહિલા આરોપીને કાંચો ક્યાંથી લાવી હતી કોણ આપી ગયો હતો અંગે વધુ તપાસ અર્થે રિમાન્ડ લઈ વધુ આ તપાસ હાથ ધરી છે નોક સુરત અનુસંધાને મણની શ્રી પોલીસ કમિશનર શ્રી અનુપમ શ્રી સાહેબ તથા સેક્ટર શ્રી ડામોર સાહેબ તથા ડીસીપી શ્રી જોન ફોર તથા એસીપીએસન સાહેબના માર્ગદર્શન સૂચના મુજબ પાડેસરા પોલ્યુશન ટીમ નો ડ્રગ્સ બાબતમાં કાર્યરત હોય અને ડિસ્ટર્બને એવી હકીકત મળેલી હતી કે પ્રેમનગર ઝપ્પડપટ્ટી છે ત્યાં કોઈ એક મહિલા છે જે ગાંજાનું વેચાણ કરી રહી છે તે અનુસંધાને ડિસ્ટર્બ પીએસએ શ્રી વસાવા સાહેબ તેમજ સેકન્ડ પીએ હુદળ સાહેબ નાઓની ટીમ બનાવી અને ચોક્કસની જે બાતમી હતી ત્યાં ચોક્કસપણે જે બાતમી હતી એ બાતમીના અનુસંધાને એક ટીમ બનાવી અને પંચોને સરકારી પંચોને બોલાવી અને પંચો સાથે રાખી અને ત્યાં રેડ કરતાં ત્યાંથી વીસ કિલો એકસો ને બાવન ગ્રામ ગાંજો મળી આવેલ છે જેની કિંમત બે લાખ એક હજાર પાંચસોને વીસ થાય છે તે કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને આરોપીને વધુ રિમાન્ડ માટે કે ક્યાંથી લાવી છે શું છે વિગત એ વધુ વિગત માટે એના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે આરોપીનો ભૂતકાળમાં એક બે હજાર બાવીસમાં કામરેજમાં એક ગુનો આરોપી ઉપર દાખલ થયેલો છે अँ त्यहाँ जामिनु पर्छ